રાજકોટ, ગોંડલ, ધોરાજી, ઉપલેટા, પોરબંદર.
તો કેમ છે બધા ડ્રાઈવર ભાઈઓ? આશા કરું છું બધા મજામાં જ હશો અને ફરીવાર સ્વાગત છે તમારું એક નવા મિની બ્લોગ ની સાથે. હું નીકળી ગયો સીધો જ આપણી દુખિયારી ઓફિસે. તા જોયું તા તો રાત ઉજાગરા વાળા માણસો હુતા હતા. રાતે ભહે ને દીએ હુવે, બીજું તો કામે હું છે ભાઈ આને. આજે તો બસ સ્ટેન્ડે ગયો તા તો અમરીશ પુરી ઉભા હતા. આમ જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં હો ભાઈ, બાબરાના વિલન. અને જાજુ કઈ કહેવાય ને, એક તો ગૌઢું માણા, એને ગૌઢું માણા કયો ને એને દાય ચડે, બીજું કઈ નથી. એક તો નખ એવડા મોટા અને એ વાત નો ભરલે. જો જો કેતો તો નું. પેલા મેં કીધું લે આપણી ઓફિસમાં હંજવારી પોતા કરી નાખ્યું ને પછી ભેકડા તાણવાનું ચાલુ કરવી. અને પછી તો પેસેન્જર નું હોય ને ત્યારે તો અમે ભેકડાય બહુ તાણ્યું. અને પછી તો મેં ને ઈલાએ બે એટલા ભેકડા તાણ્યા ને એની તમે વાત જ જવા દો. ઈલાએ નાખી હતી વરરાજા જેમ ગળામાં લુંગી અને એટલા ભેકડા તાણ્યા ને તા તો મોઢામાંથી પાણી હુકાઈ ગયા ભાઈ. પછી તો મેં હોતન બાબરાથી બલૂન ઉડાડ્યું પાંચ જણા લઈને અને આખે રસ્તે ડોકા કાઢ્યા હો. અને જયારે ગાડી ખાલી હોય ને ત્યારે પેસેન્જરે પાછા બહુ વટકે હો, આમાં ક્યાં જગ્યા છે? એટલે આખી ગાડી ખાલી છે, તારી હાટુ ખાટલો લઈને આવવો ઘરેથી. તમારે હોતન આવું થતું હોય છે ને પાછા મને કોમેન્ટમાં કયો તો હાસું કે ખોટું મારું. અને જેવો રાજકોટ પહોંચ્યો તા તો મનોજભાઈ નો ફોન આવી ગયો, મને કે હાલ તારી હાટુ 10 જણા રાખ્યા છે ઘાયે ઘા. મેં કીધું કામ થઈ ગયું, આવકનું જ આવકમાં વટક વળી જાય ભાઈ. અને સીધો જ ગેસ બેસ નખાવીને કીધું સીધા જ આજી ડેમે આપણે હો. આ ઘરનાળા અંદર ઘરો તા તો બીક મને લાગવા એકવાર પડ્યું હતું, તમને કોઈને ખબર છે? પછી આજી ડેમે આવીને લોકેશન લીધું પણ કઈ બહુ ખાસ કઈ હતું નહીં. ન્યા પડી હતી માતૃ કૃપા, કીધું ભાગો અહીંથી ઘાયે ઘા. જેવી મેં થોડીક ગાડી હાંકી તા તો ઉપરથી બાવણા ખુલે એવી ગાડીઓમાં છોકરાઓને ઉભા રાખે. આમાં હવા ખાવાની બારી છે ભાઈ, આ ઊભું રહેવાની બારી નથી. અને રાજકોટ આવતા હોય તો આ બાયપાસ ચોકડીએ ધ્યાન રાખવાનું, અહીંયા મગરમચ્છ પાછી ઊભી હોય, જો ઝડબામાં લઈ લે ને તો 8 દે તો હોજા ઉતરે હો ભાઈ. મારા ભાગમાં એક પેસેન્જર તો આવો નીંદરિયો હોય જ, પાછા માથા રે માથા ભટકાડે ને એવા ગેર બેર માથે ચડી જાય ને ગેરે ન પડે. હળદર પહોંચ્યો તા તો બે પાર્સલ હોતે ને મળી ગયા, કીધું વાહ આજ તો કામ થઈ ગયું હો ભાઈ. અને થોડોક આગળ હાલો, મેં કીધું લેને છોકરા હતું થોડીક સૈણી લેતો જાવ, સફરજન હારા હતા. જોઈ લ્યો છે ને એક નંબર સફરજન, સાગર પાસે ફ્રૂટ બધું હોય એક નંબર હો ભાઈ, કાંઈ ઘટે નહીં. બસ મિત્રો, આજનો દિવસ કંઈક આવો હુવણ વાળો હતો અને આવતીકાલે ભેગા થઈ એક નવા વિડીયોની સાથે અને આ વીજ ધડબડાટી હારે.